ઘઉં આબાના હા, આગેવાન એકલો ઘઉંમાં પહાડ રહી ગયો. પેલું નવું ખેતર રાખ્યું, એમાં ઘઉં આબા જવાનું. હા, લે ચમ કાયો થાય પણ આટલો બધો?
પેલી ગાય ભેટું મેલી મને યાર, એને વેચી મારો, હું નકર ચા બાર નહીં આલું એને.
અલ્યા બધું થોડું વેચવાનું હોય.
એ કે પેટે મને ગમન મને આવી દીધો એને.
અલ્યા નાખી દે તું સતી નાખી તો પછી શું કરે એની?
પણ હું એને આમ કરીને આરામ ખવડાવતો હતો અને એક ભેટું મેલ્યું તો હું ગમણું છે.
સારું, બે વાત કહું.
શું કહો?
આપણે પેલું નવું ખેતર રાખ્યું હોય ને, એ ઘઉં બાબાના.
હો.
હા, તો હું જાઉં છું, તારે આબુ હોય ખેતરમાં?
હો, મારે આવું.
આ તો ટ્રેક્ટર ને એવું બધું આવે. હું જાઉં આજના જ હાકીને બાંધીને બધું પીત ને બીત બંધાઈને પાણી મેળવાનું હો કાલે. એટલે રમતુનો ફોન કર્યો હો, દાડિયા લઈને રહ્યો આવવાનું કીધું એને.
તે હું આવ્યો, હું ટ્રેક્ટરમાં બે ભૂ કરતી જાય એટલું ને.
અલ્યા ટ્રેક્ટર તો આવા જાય છે, ખેતરમાં કાઢે બેડી જાય તો ટ્રેક્ટરમાં બેસી જતો હોય છે. એ વાત કરી પુડા.
ઈકન આવે એક હું બે હો ને.
હા, એ આવે એટલે બેહાડે હું.
હા,
અને પેહો કમ્પ્લીટ હે ને બધી?
બધી કમ્પ્લીટ, બધી ના આવ્યો.
અને જો રાતે હોજે કે કૂદી જાય તો હું તને કુદાર દે હો.
ના કુદ આપણે ખવડાવીએ ને એક તને જ ખાઈ રહી.
હા, એક ચાર્યા હું તે ખવડાય બુડા.
એ તો ચારે એક મેલે બીજો.
હારું એને વાંધો ને, હવે હેડી હેન એટલે મોડું થાય ને આપણે.
કીધું હા, ચાલ હે ને, આ હુકાઈ જાય ને તો હે ને તો સાઈડમાં નાખી દેવાનું કીધું તો. હા, આ સાપડા ભેગી કરી નાખે હે. અરે તો પેલા આગેવાને શીખર કેટલા ઘઉં વાય વાય કરશે. આજે પાવ ફોન આવ્યો કે ઘઉં પૂંખવાના કે દાળિયા લઈને આવજે. હવે રોજ તો રોજ હું ચોય દાળિયા ભેગા કરું. હવે દાળિયા કોઈ મળતા નહીં. જોરું ને હવે કેવું પડશે મારે, એમને પાછું બોલાય જવું પડશે. આ પાછું શું કરવાનું? સાધન તો એમના જોડે કોઈના જોડે તો હોતા જ નહીં કદી જીવનમાં. જોરું ઘઉં પૂંખવા લઈ જાઉં અને બે ત્રણ વધના દાળિયા લઈ જાઉં તો પેલી પીજનો બીજ બોધવાનું હોય ને તો બોધાઈ જાય કે. એટલે આ ચમ ચોટી રહ્યું હે. મારે શું કરવું પડશે હવે? હેડીને જવું તો પાછું એમ જ કહે કે જા તારી રિક્ષા લેતા. હવે મારે રિક્ષા પાછું લાવવા જવાનું, તેના કરતા રિક્ષા લઈને જ જા દે. આગેવાનને કહે, આગેવાનને જો અમે પૈસા આલવાના ને મારે થોડી આલવાના હા, તો એમના જો પૈસા ચૂકવી લે રિક્ષાના ભાડું બાળું, રિક્ષા લઈને જ જવા દે. હા, હવે પાઠું થઈ ગયું હ. બે ત્રણ કીકો ખાય તાન તો ચાલુ થાય હારું. હવે આ તું થોડા દાડા ચપી જા તો પૈસા મળી જાય તો તને વેચી જ મારવું. જો મોહનો મરવા જાઉં, મરવા જાઉં.
મરી જાઓ. તો હું આવું હરગાવા.
ના ના, તારી કોઈ જરૂર નહીં, હું જાતે હરકી જાય.
પણ હરગાવા આવું પડે, પછી એમ કે છોકરો હરગાવા ના જ્યો
જે જો તાન તું ટપકી જ પડતો હોય, તું તો કઈ જોતો
રમવા જ્યો તો.
તો જા હે રંબા, મારા જાવ દાડીએ જવું હ.
તમે ચાર નાખવા કીધી હતી પણ મેં ના નાખી, ભૂલી ગયો તો.
હું કહું ખબર નહીં પડતી, પેલે ચા નાખવાની. હા, ચોકન આવી જાય.
મને તો હું કરી નથી લીધી.
તું પુડા જાવ અહીં જા, મારા દાડીએ જવું અત્યારે મગજ ના ગરમ કરે.
દાડીએ તો મારે આવું પૈસા લેવાના ખાવા.
એટલે લેટવા ખાવાના તું યાર ઘરે જા ને, અત્યારે ખોટી લોટી ના કરે, અત્યારે મારે મોડું થાય એક તો.
તમે લેટવા નહીં કે ખાવાનું તો તમે બહુ ખાઈ જાઓ અમારા ઘરે.
હા, હું એ લેટવો, હું લેટવો, તું એ લેટવો જ હોય ને પછી.
તાન ભાઈ જવા દે ને, હેડો એકમ પડ્યો કની ખાવાના.
એટલે તું યાર ઉતારને ખોટી લોટી ના કરે, અત્યારે મારે મોડું થાય.
કેનલમાં ભીસકો મારવા જઉં છું.
એટલે કેનલ બે ના બે, હા બે હે ને
હારું હેડો, જા જા જલ્દી.
તો આવવાના.
આ જગ કેમ લીધો જગ?
એ જગ એમાં કેમિકલ હ, એટલે મારા ઉપર સોટીને હડકાઈ દઉં.
વાહ, આ હરગા આવતું તો મજા આવશે. હેડો, એક જ ઝટકા હળગી જવાય તમે.
ચાલે બે છે પાહો.
ના કરું
હા, પાહો ધક્કો મારે.
ઈમાય મને કહેવાનું.
હોવે, ધક્કો માર જલ્દી.
આ જો બંધ થઈ ગયું ને, કરો ચાલુ.
આ તારા જેવું જ છે, અમે બંધ થાય એવું જ છે.
તમાર જેવું હા, પેલું ઢાસી જેવું.
તું એવો મળે હન, રિક્ષા એવી મળી હિંમત તો.
તમે એવા હા, તમે એવા હા.
તું એવો હી. હવે કાળો ડંબર કર્યો છે.
શીપ શીપ ગાડી.
એ જોડિયા,
હવે ચતુર હે પોણી.
રમતું હા.
અલે રમતું ભૂલી ગયો.
ચકી જ નહીં ગયું તારું.
એટલે ઉધરો ચડી હતી બરાબર નહીં એટલે.
ખા લે, મારા છોકરાનું ખા લે.
મારું
ત્યાં આગળ રિક્ષા બે જા હેડ.
અરે પણ
તો ચૂંટણા મારા જા.
બે દોણા મારા છોકરા લાલે, તાર છોકરા હું નેઠી જતું તું?
ના લે લે, મારો છોકરો લાયો હ.
તો તારે ચમ આબુ પડ્યું?
લે, તને ખબર તો હ કે આપણો રોજ ધોધે હોય હે.
એટલે હને તો અધ્યા છે તારા પાહા.
પેલા આગેવાનનો ફોન આવ્યો તો.
કે આગેવાનને હું કોમ પડ્યું?
ઘઉં પૂંખવાના હે ને.
ઘઉં પૂંખવાના હતા આપણા આવડા મને પૂંખતા.
એ તો મને ખબર તને આવડે હ, એટલે તારા જોડે આવ્યો હું.
એટલે મને લેવા આવી.
તા હું તને ચોરીએ ચડાવવા નહીં આવ્યો હું.
ચોરે તો અમે ચરી રહ્યા, અમે નહીં ચાલુ તોય.
હા, એટલે જ ને. લેડો ઘઉં પૂંખવાના, પેલા ચતુરીને ફોન કર તો બધા આવે.
હું આય, હું આય.
તારે હંગાત આપવું હોય ખેતરમાં?
હું રિક્ષામાં જાઉં.
ચતુરને ફોન કર ને આવે.
મારા ફોન જ ખોઈ ગયો. તારા જોડે નંબર હોય તો ફોન કર.
અલે હા, તને ખબર તો હ કે રમતું ચો ફોન રાખે હ.
તમારે આજ ખોઈ ગયો.
તો પેલા તારા છોકરા મોકલ ને બોલાવા. ટપકી ના જતો લે.
હા, ચડો ને એટલે.
એ પેલા તારા છોકરા હું આરો મરી ના જાય સારું હ.
વાહ છોકરા વાહ. હા, ચમ એવું કરી?
આપડે પેલા ચતુર કાકા ઘર જોયું તું યાર?
હા,
ચતુર કાકા ઘર
ચિયો ક્યાં?
એટલે ચાતુરનું ઘર નહીં જોયું?
ઓળખતા?
પેલા મોકલો પેલા એની.
અલે એને તો કદી નહીં જોયું. તું નહીં જોયું?
મેં જોયું.
હા તો જા, એને બોલતા જા ફટાફટ કે રામતુ કાકા બોલાવા.
હારું
હાલ જ આવજે પાહો.
હારું હારું.
એટલે પિયો બધાનું આ ફૂંખવાનું ને એ બધું આયોજન લીધું. હા, કોન્ટ્રાક્ટ લીધો
અલ્યા હું જોડું હું કરું કે જ્યાં એમને કોમ પડે ત્યાં મને જ ફોન કરતો હોય એ રે.
તો બધા તું જાતે જ કરી દેતો હોય તો
એટલે જાતે હું ચો એમ પકડી વાળું, મને તો ઘઉં પૂંખતે આવડતું નહીં.
તાર ખાલી ખાલી આમ મોઢાનું મેઠાશ થઈ રહી તું.
હોવે, મારે તો ખાલી બોલતે જ આવડે.
હા, કોમ અમાર કરવાનું, હાર પણ તારા લેવાનું.
એટલે હું હાલ પણ લીધું, મારે નહીં કોમ કરતો એક હું
તું શું કામ કરી?
જમ નેકો બેકો પેલો એ હલાવવાની હે બધું, તને ખબર નહીં?
એટલે તારે મજૂરી દાબાનું હોય ને
મજૂરે જ આયા તા હું.
તે તું એકલો નેકો બેકો વાત કરે.
અલે ચતુરી મેં બોલાવાને મોકલ્યા.
અરે છોકરો બોલાય ના આવે, તારે જવું પડે. મને તમ બોલાવા તો તારે ચતુરીને બોલાવા જવું પડે.
એટલે કઈ બધાને મેં ઠેકો નહીં રાખ્યો, બધા બોલાવે ઘરે જવું.
મારા ઘેર આવવાનો ઠેકો લીધો તો
એ તો તારું ઘર હોય જોડે પડતું હતું એટલે આવ્યો હું.
તે ચતુરનું તો આખું હતા પેલી બાજુ રે હ,
હા તો હું કોઈ બધે ફરવા જતો તો વેરા થઈ રહ્યો હોય નો.
તો પછી વહેલું હેડવું પડે.
ચોઈ ચતુર કાકા,
રિક્ષા આગળ આયા. હું તો હર્યો.
તું તો હાર્યો?
હું હતું જમતું બોલ. હે,
અલે આ ભાઈ હું મહેમાન ગતિ નહીં આવ્યો તે આય આય કરી.
પણ કેટલા દાડે આવ્યો આજ?
એ તો ચેટલા દાડે આવ્યો, આપડે જવાનું હ મજૂરીએ.
ચોકન. હા, પણ હાથ વધારે ઊંચો ના કરતો ને કપાઈ જા પાછો.
હેલિકોપ્ટર
એવું હ?
ઓવો
હેલિકોપ્ટર નહીં આવડી પંખી પણ છોતરો કાઢ નાખે તારો.
હા તો નવરો જ છે ને તું તો યાદો તાન.
ઓવો ઓવો. ચોકન જવાનું પણ.
આપણે ખબર હતી આપણે કોણ કોન્ટ્રાક્ટ કરે? આગેવાન
હા, આગેવાન.
કમાવા નહીં.
કમા. હા લે હેડો તાન.
લે હેડો.
હેલો,
હું ચોકન આ તો આવે બધા. હા હા,
હું તો આવું.
ચાલ.
આરો ચાલશે, આરો કામ કરશે. આ બે ગજ પચ્ચે તો આવશે.
હા, તે આ તો જોરુનો છોકરો.
એ
એટલે પણ મારો તો એક જ છોકરો, પણ તારો તો બે છોકરા, બે હંગાત લઈને આવે છે ને.
હું ચોઈ જઈ લઈને આવ્યો, મારો છોકરો.
એ તું કોના અંગત આવ્યો? તમારા અંગત આવ્યો?
તાર તો બે બે હરખા થઈ ગયા.
તોય આવ્યો.
હા, એમ કરો ને, બધા લઈ લે. હડો, વાંધો નહીં, તો મજા. આપણે તો પૈસા લેવાના. હા
તે પૈસા ના લેવાના તો હોય ને, મહેનત કરતા હોય ને, નેકો બેકો હોત કરાવો.
હા, એમ તો કહું, એ તો એમને જોવાનું, આગેવાનને જોવાનું.
પાવડા બે ચાર વધારે જ લઈ લેવાના.
વાંધો નહીં, વધારે જ લેવાના. અમે આગેવાનને મેં ફોન કરી એમને મને કીધું તું ને, તો વાંધો નહીં કે 2-3 હજાર આવશે ને મોડો તો ચાલશે કે. બરોબર, લે હાલો તાર, લે હાલો, વેરા નહીં કરવી આપણે.
હા,
અરે હાલો. એ કાકા, બંધ કરો, હાલો ઉતરો, હવે આવી જશે.
હા, ઉતર છે ને, આવી ગયું હેડ.
આય કાકા, મજા આવો કાકા ટ્રેક્ટરમાં બેહવાની.
મજા જ આવે ને ફૂડા. હજી તાર શિખર ચાણ થઈ રહે બધું. આ ગારોટિયા ને બારોટિયા હન ઘઉં બાબાના આયા હન, તો ખરો.
કાકા, કાકા, બધું તમે લઈ લો ઘરે, આપણે હરગા થાય.
હું લઈ લે આ ગવાર હા હોય કન ચોકન લઈ લે. હજી ઘઉં બાબાને આ બધું હાકીને હાલત વેણા વેણ કરવું પડશે.
અરે હરગા થાય ઘરે, લાકડું કહેવાય.
હા, તે હમણાં હાકન એટલે પછી લઈ લેજે હેન, વેણ લેજે હો તું.
હા હા.
હારું હેન. એટલે આયા ચમ નહીં લ્યા? હું તો ચાર નો ફોન કર્યો એમનો.
શિખર કાકા, એ શિખર આવશે કે નહીં આવો?
આવશે તો ખરા જ ને, ચમ નહીં આવે? દાળી લે બે આવશે ને કે નહીં આવે. અને હું કહું, એ તો આવશે.
હા.
આ ગાડી હું ટ્રેક્ટર ચાલુ કરું ને એટલે બધા ભેગા થઈ જવા પડે, બરાબર?
થઈ જા, થઈ જા. એ
થઈ જા, થઈ જા, નહીં તો પેલી વખત જેવું ના કરતો.
કેવું પેલી વખત?
હોવા.
એટલે કાકા, રિક્ષા કોની જાય?
એટલે એના જા, આયા આયા.
એવું હો?
હોવા, આવી ગયા, આવશે.
પણ ગીરમાં ના બંધ કરતો હોય તો.
તાનવાડી.
ઉભા રહે, ઉભા રહે, એક મિનિટ. એ ઠાઠી 1 9 છે, મને ધક્કો માર્યો.
આ હું ને ભૂઈ પડ્યો,
પણ મને ચે કે ધક્કો માર્યો હ.
ઓને મેલ્યો છે.
હું એ ચોય ધક્કો નહીં મારે, હું તો સાઈડમાં બેસી લીધો.
હું હેડો એ બધું.
હું ભાઈ પડે, હું એ તો ધક્કો માર્યો તમને.
આગેવાન આજ લાગે વલસ્યા વસૂલ કરી નાખશો ને આપણે.
તો આમાં તો ઘઉં ચોય થતા હશે.
એટલે રમતો લે ત્યારનો આવીશ તું તો દારિયા લઈને શું કહેવાનું તને?
ચમ ના થાય લે. હા, એટલે આગેવાન એવું નતું, એક તો મારા રિક્ષાના ધોતે હે, એક તો હેઠતી નહીં, અને અમને બોલાવે તો એમ કલાક થઈ જાય મારે.
એટલે હું કલાક થઈ જાય આ બધું વેણવાનું ખાવા પડતી નહીં. આ ફટાફટ આવ્યો તો આ વેણવાનું ચાલુ કરો, હું ટ્રેક્ટર ચાલુ કરું હાલ જ.
હા તો તમે ટ્રેક્ટર ચાલુ કરી નાખો ને. હું કહેતો તમે ઘઉં પૂંખવા માટે કહેતા ને લાવ્યો જોરું.
શું કહેતા હતા? આ તો વાંધો નહીં, તો પૂંખી દે, કહું તો વાંધો નહીં. હારા પૂંખવાના પછી ઓવા, અને અત્યારે બિયારણનો ભાવ છે ખબર હે ને, 2000 રૂપિયા.
અલે હારા હારા એક નંબર.
હા ઓવા,
વાત સાચી તમારી, 2000 રૂપિયા. હા, પણ એ જોડું પેલા અમને બતાવી દો એટલે યાર ઘઉં પૂંખતા થાય.
એ તો હજી હાંકવા તો દો, હાલ હાલ તો ઘઉં પૂખવાના. હા, આ ગારિયા વેણવાના હોમાં પડે. હા, ઘઉં તો પૂખીએ પછી.
અલે એવું હે,
હોવા, એટલે હાલ આ ગારિયા વેણવાનું ચાલુ કરો તો હંધી સલંગ સલંગ પટ્ટો હ, ખાલી આ ગવાર પડ્યું ને એટલો ભાગ જ નહીં.
આખો પટ્ટો જ સુતો આવું ને ત્યાં ગવાર કોના માટે મેલ્યો હો આમ?
એ તો કાઢીશું શાંતિ. અત્યારે હાલ ઘઉં વાવવાની ઉતાવળ છે, બધાને તો ઉજી ગયા, મારે તો હજી કશું ઠેકોણું નહીં.
ના ના વાંધો હે છોકરો કોમે વર્ગો હેડો ફટાફટ એ કોમે વર્ગો.
ફટાફટ વર્ગજો હેડજો. એટલે હું જોઈ રહ્યો પૂરા તું એ તને શું કહેવાનું યાર, ખાવા પડતી નહીં, ઉભો રે કે વેણ ના.
કરું કોમ નકર કાકા નહીં ઘરે નાખી જાય.
એટલે હું નહીં એ કે નાહી જા ઘરે.
આ જોરું કયો હેડો તો એ ઘઉં પૂંખતો થાય.
હારે હેડો, હું એને બતાવું.
સારું, અમે વાય કોમ કરીએ.
વતા હળો તો મુએ ઘઉં પૂંખવાનું કરું.
આપણે પેન ઘઉં પડે, પેન પડ્યા ઘઉં થેલી થેલી રહે ને એમાં.
ફેલી
હોવા, તમે કાઢીને ઉઠાવજો ઘઉં એરા હેડજો અને બરાબર પૂગજો પા હારા.
અમાર ના કાઢવાના, તમારે ડોય ભરિયાલી પડે ને પછી હું પૂંખું.
એટલે
મારે તો ખાલી પૂંખવાનું જ હોય યાર.
આ દારીએ તું આવે હું આવે પડે વાત છે કરીશ તું એ.
એ દાડી બાડી ને એવું ના હોય, મને તો ડોય ભરીને હાલે તાણે જ હું પૂંખું.
માં તો રમતું ના ઠીક કોમ જ ગમતા નહીં, આવા ને આવા દારિયા લઈને આવા શીખર. આ તો મને બતાવ શું કહેવાનું.
એટલે કારીગર તમે હું
એટલે કારીગર મું હોય તો તને દારિયો ધુલિયા લાવું.
એ તો પણ તાર કારીગર નું પેલી હા, તારે તમારે ભરિયાલી પડે.
આ જો હેવી માલું બે રન લાવ્યો હું 400 સર નું દેખાય આમ પહોંચી લેજે હપરીત સમજો હના.
આ તો 400 સનનું નહીં, કાળી ખોડી હ.
એટલે તને ના ખબર પડે ફૂડા, તે કોઈ દાડો ઘઉં જ નહીં જોયા, તને શું ખબર પડે?
આવડી અલે મેં તો બહુ આયા, પણ આ તો આવડી ને આવડી ઉમરી કાઢ.
એટલે આવડી કાઢે કાવડી કાઢે વાબા દે નથી આવો ઉમરી તારે ઉમરી આવે ને.
કહું એ ચેન જેણા લા તમે
આ એક બરાબર તું ઉઠાવજે ભાઈ ડોલ હેડજે, લે જવા દે હેડ ને.
ચોકણ પૂંખવાના.
આ આમાં પૂંખવાના હા, ચોકમ પૂંખવાના હોય.
આ તો કોકને વેરે હન
અરે એ તો કટું તૂટી ગયું ટ્રેક્ટર માં ભૂઈ મેલ્યું તે.
તમારા ઠેકોણા ને તમે ચમ તૂટી નહીં ગયા?
એટલે આ તો બર્યું જવા દે હેડ ને યાર, તું હવે લૂંટી કરે વગર.
પૂંખવા અને બધાના તો સારા પૂંછે, પણ આગેવાનના ઘઉં તો કદી ઉગર નહીં એવા પૂંખવા. ઓમ સતી જ નાખી દેવાના ઓમ અમે.
કરો લે.
એ ઉતાવળ રાખો બુડા, હું કરો તમે તો ટૂર ઉભા ને યાર.
અરે આગેવાન કોમ જ કરાવું હું.
અલ્યા હું આગેવાન કોમ કરાય રમતુડા બુડા તું યાર, હારું ભેગા ભેગા વેણાતું યાર, ખેતર કેટલું મોટું યાર.
એ કોમ ચાલે, તું આમ ચાલે.
ઉતાર રાખો યાર, હું ટ્રેક્ટર લેતા આવું ફટાફટ.
મોહનિયા, તું આમ પેલી બાજુ જા.
ટ્રેક્ટર પેલી બોરી ઉતાર લઈ ગયો તો પડ્યો,
હું આગેવાનના ઘોડા પર જાઉં.
હા, વાંધો નહીં, તમે ટ્રેક્ટર લેતા આવો.
લઈને આવું હો હું હાલ જ.
હાલ જ આવે, ટ્રેક્ટર લેતા એટલે ગયું અમને બધું પેલું કરાવી દઉં, વેણાઈ દઉં.
હો હોમા હુરો ને પોન સુમા પોસરો વેરીઓ વચ્ચે ઊભો રહી.
હવે ટ્રેક્ટર લઈને જવા દે ને. એટલે ત્યાંના શિખર ગાડિયા વેણા ટૂરું વળી વળીને ઉભા રહે, એમને ખબર જ પડતી નહીં શું કહેવાનું યાર. આ રમતું ના દારિયા ના જેવા ને જેવા ના, મને જવા દે ને. હા, આમ તો શિખર ટ્રેક્ટર ના પગ જ છે પેલી બાજુ. હા, જો જો ધોતી બોતી ભરાઈ ગયું ને તો મારે તો વખો આવશે બા.
એ પત્તર રગડે આગેવાન આયા.
જમ
જો તો ખરી ટ્રેક્ટર કેવું લાયા હે. આગળ મોટા ટાયર ને પાછળ મોટા ટાયર.
નથી ખાય.
એ આગળ આખા દે, આખો ચાલે. આગેવાન ને આવડે કે નહીં આવતું?
અરે એ હું કરો લે, વેણો હેડો, ઉતાર રાખો. એટલે રમતું હું કરે નહીં.
આખો જ ખરા.
અલે હું જોઈ ટ્રેક્ટર જોઈ નહીં તું એ.
અરે આગળ આવ તો અહીં લાયા તમે.
અલે આ તો લાય બમ્પર ટ્રેક્ટર નવું બે જોઈ.
અરે લાઈવ પંપો ક્યાં આવવાના?
વાહ, આ વેણું ચાલુ કરો તો વેણવા ચાલુ રાખો.
હા, ચાલુ કરો, ચાલુ કરો. ચતુરિયા,
હા.
મને નહીં લાગતું આગેવાનને આવડતું હોય ટ્રેક્ટર.
ના ના યાર, આવડતું છે તાને જ રિવેશ મારે એમ પાહો જો.
અરે યસ તો બધા મારે લે, હું એ મારું રિંગ તો બેસી જઉં તો
તો એવું ના જો ગલતી મેલી ન તોય જો હાલ જ આવે.
વાંધો નહીં. આપડે એમનું ક્ષેત્ર નહીં, એમનું ટ્રેક્ટર છે, આપડે શું લેવા દેવા.
હા તો આ દે.
રમતું કાકા, એ રમતુ કાકા, એ રમતુ કાકા, પેલા મારા કાકા લશ્કરી ચલાવતા, આ તો બંધ કરી.
ના હોય.
તારો એને તો ચલાવતા બે આવી જતા હતા તારે. આ તો અમને આગેવાનમાં જવા માંડે.
આગેવાન તો શેરવા માંડ્યા જો.
એટલે બોલા મારી
એ
હા, આગેવાન બધા બધા આવી જાય, બેરવું ના પડે આપડે.
હું તો થાક્યો બુડા ચલવી ચલવી.
એટલે તમે હું કોમ કરી તો થાચ્યા હો, પૂંખ્યા તો હું એ પૂંખી થાચ્યો હું.
અલ્યા પૂછ્યા તો હું એ પૂછી દઉં બુડા.
તમારે તો ધોતી ને બોતી ભરાઈ રે.
હા, મારે તો કેળો બેડો બે હાજર થઈ ગઈ.
ચોકડ હાજર, ચોકડ હાજર છે બતાવજો, હું દવા કરું, હું દવા કરું હું પણ હું દવા કરું, બતાવો.
કેળો બેડો બુડા ચેવી દુખાય હે. અલે તો ના દેખાય, દેખાતું યાર બુડા, ચેવી વાત કરી. અલે હું દવા તું કરી?
ઊંધા ઊંધો
અલે હું તું ખાય.
એટલે બધું પતી ગયું, તમારે કેળે પતાવી દઉં આજ.
હા, પતી ગયું બધું? અલ્યા ના પતાવાય બુડા, કેળો બેડો ચેવી વાત કરી. બધું પતાવી દીધું, ખાતર બાકી હજી પડી હો.
ખાતર ઓછું મારે પૂંખવાનું, મારે તો ઘઉંની
તા તું દાડી આવે તો ખાતર પૂખું જ પડે બુડા, ચેવી વાત કરીશ તું એ.
અલ્યા દાડી બાડી નહીં લેવી, વાત કરો હતે ઘઉં પૂંખવાના હોય, વાત કરો હતે ખાતર બાતર અમારે પૂંખવાનું, વાત કરો હતે
અલ્યા પૂખું જ પડે બુડા, ચેવી વાત કરી, ખબર પડતી નહીં તને.
તો મારા ના આવે, મારે તો ખાલી આ ઘઉં પૂંખવાના હોય.
અરે આગેવાન, અરે ચમ બખાડો કરો હો?
હા, અલ્યા બુડા પેલો રમતું રહ્યો, દાડીઓ લાવ્યો કે ઘઉં પૂછ્યા કે હું ખાતર ના પૂખું, ચેવી વાત કરે હારે.
એવું એમ પૂંખવું પડે યાર.
આ સમજાવો ને યાર વળે કોક.
પણ મેં તો ઘઉં પૂંખ્યા હા, ખાતર મારા ના આવે ગમે તને
દાડીએ હું ખાવા આવી તું?
એ 50 રૂપિયા વધારે લઈ લેજો, પૂંખ્યાલો યાર.
એ કરે જ નહીં આલે ને 50 રૂપિયા તો હે વાત ના આલે.
અલે આ તો તારા કોન્ટ્રાક્ટની હંગાત મારે વાત થાય બુડા, તું હું મને માથાકૂટ કરી છે? તને કહું એક કામ કરવા ભાઈ, તું હવે એવી ચો લોઢી કરી? હા, રમતું દેખાતો નહીં કે ચો જો.
તો તમારે કોન્ટ્રાક્ટર જોડે ખાતર પૂંખાવજો, મારે લેવા દેવા કોઈ નહીં એમાં.
અલ્યા મને સમજાવો ને યાર અક્કાજી, તમે યાર અક્કા બાપા શું કહેવાનું હોય ને યાર. અને તમે શું જતા ભાવ આમ?
અરે આ રાયડો વાયો તો ને તે શેઠે થઈ નીકળ્યું કોક.
તમારે તો રાય ગયો મોટો મોટો થઈ ગયો. મારે તો હજી અમે ગારોટિયા બારોટિયા આરોટા આ બધું ક્યાં થાય?
આ તમે લેટ પડ્યા હો, તમારે કશું થવાનું નહીં.
વાત સાચી યાર. આ નવી રાખતી જમીન કીધું વાય દેવા દે ને કહું જે થાય પડી પડી.
અને આ તમારે દાળીઓ છે રીતે પૂંખતો તો ખબર હે?
આ રમતું ના કશું ઠેકાણા નહીં હોતા ભૂડા. આવા આવા લે હેડી આવા, કશું ખબર પડે નહીં કે હું તો ખાલી ઘઉં એટલે પૂછ્યું કે ખાતર બાતર ના પૂછી એમ કે હા તો મને
અમે ચો એના કોમ કરતા જોર આવે.
વાહ થાતી તો હું ખાવા દારી આવતો હે, આવા ને આવા દારીએ જાય. અરે શું કરવાનું? આ મારું લીલું નહીં વારતા, બીજાનું શું વારસી લીલું?
આમાં
અરે એ
મારી વાત વાપરો, આ બધાને તો લીલું વાળું, પણ તમારે તો હુક્કું ભંઠ જેવું મારા ઢેચણ જેવું થઈ જાય.
વાના યાર, સમજાવો ને યાર કોક તમે.
હે,
ઓના ના બે ચાર હાલો તમે.
અલ્યા અલ્યા નહીં યાર, દારીએ આવ્યો ને ખાલી ખોટી એવું થાય કે આગળ નામ દારીએ જતો ને આગળ તો માર્યો પાહો, એવું થાય યાર. એટલે વાંધો નહીં, ના પૂંખા તો વાંધો નહીં, તો આમ તો બીજા દારીએ હા ગમે તે પૂંખા દે, બીજો લાવશે એવું હતો.
હાલો તો મારે જવું હ, પોણી વરસ રાયડા તે પેલું હવાસ્યું ખોલવા જવું હ.
આ તો તમે હવાશી જ ખોલો, આખી જિંદગી હવાશી જ ખોલજો, બીજું કોઈ ના કરતા તમે યાર. હવાશી ખોલો જાઓ.
આગેવાન મર્યાદામાં બોલો લગાડ તમે.
હા જાઓ યાર, હવાશી ખોલો. હું તો શું કહું, હવાશી ખોલો પેલું કરન.
એટલે આખી જિંદગી કે હવાસ્યું ખોલો એટલે
લે હવાશી ખોલવાની કીધું યાર તમે શું યાર અવરું અવરું યાર. મેં તો દારીઓ પાડોશી શું કરવાનું છે કે ખબર જ પડતી નહીં.
આ આગેવાના જેવો હે ને દોડાયો ભરેલો ભાઈ, વાના તો મારા ઢેચણ જેવું ના થતા કેવું થાય?
હા હેડો જાવજો તમે.
અમે તો જવું હોય તમારા હું ચોદ માર ચોદ માર્યો, એ મારતો નહીં જોતી તમારી લ્યો.
હા યાર જાન યાર, ડોલ બોલ હેડ ઉઠાય.
હું એ જઉં છું ને આગેવાન.
હા જાઓ જાઓ તમે.
જા મારું ભગવાન કરે તારે કશું ઉગ જ નહીં જા.
અલે આ ઉગશે પેલો થેપાડું નેહરી પેર પેલા શીખ ખપરી આઈ હું હોય પંચાયત કરવા ખાલી ખોટી.
એ તો નીકળી જાય તો વાંધો નહીં.
આનો એટલે મને તો જવા દે, પેલા રમતું જોડે બીજો લાવવો પડે મારે તો મોણ.